નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjan sandesh news. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમારા સંવાદદાતા હૈદર પઠાણ સાથે. જેતપુર તાલુકાના ભારજ નદી બ્રિજને લઈ રોજબરોજ ગરમાતું રાજકારણ. તેર દિવસ પહેલા બે ટુકડા થયેલ ભારજ નદી બ્રિજ તથા ડાયવર્ઝનનું તેરમું યોજી આમ આમ આદમી પાર્ટી દ્વારા આમ જનતા જોડે બ્રિજ ઉપર બેસી વિરોધ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે આવેલ ભારજ નદી ઉપરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થયાને એક વર્ષ કરતાં વધુ સમય થયો છે, જેને લઈને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેમાં બે કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ કામગીરી ન કરી હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સુખી ડેમમાંથી પાણી છોડાતા મોટી બાદબાર રકમથી બનાવેલો ડાયવર્ઝન ધોવાયું, સાથે સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજ બે ભાગમાં વહેંચાઈ ગયો છે. પાવી જેતપુરનું જાણે અસ્તિત્વ ખતરામાં હોય તેમ લાગી રહ્યું છે. વેપાર ધંધા પડી ભાંગ્યા છે. પબ્લિકને અવરજવર માટે ખૂબ મોટો ફેરો ફરવો પડે છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તેવામાં આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા તથા રંજન તડવી આમ જનતાને સાથે રાખી ભારજ બ્રિજના તેરમા વિધિ રાખી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. તો આવો જોઈએ શું કહી રહ્યા છે રાધિકાબેન રાઠવા અને Ranjanben Tadvi. Bureau report, Karjan Sandesh news, Chhota Udepur.
થયેલું છે. એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે એ લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.